તો મિત્રો, છેલ્લા 4-5 કલાકથી યુટ્યુબ અને આપણે ગૂગલ સર્ચ કર્યું કે ભાઈ, આ વાયરલ ઓડિયો કોલ રેકોર્ડીંગ હોય તો એને આપણે કોર્ટમાં કેવી રીતે રજૂ કરી શકીએ અને એ જે વાયરલ કોલ હોય ફોનનો કોકે કરેલો અને એ થર્ડ પાર્ટીએ વાયરલ કર્યો હોય અને બંને પક્ષને ખબર ન હોય, પણ એક સાર્વજનિક મેટર હોય અને તમારા જ કેસને લાગુ હોય, તો આ સંબંધે રજૂ કરી શકાય કે કેમ કોર્ટમાં આ વાયરલ ઓડિયો કોલ રેકોર્ડીંગ? તો એ બારામાં ખૂબ જ મથામણ કરી, એમાં ગૂગલ સર્ચ પણ કર્યું અને યુટ્યુબ પર વિડીયો પણ જોયા. એમાં ઘણું બધું જાણવા મળ્યું અને ખાસ તો એ જાણવા મળ્યું કે ભાઈ, ગૂગલ સર્ચ કરી તો એમાં એઆઈ, જે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કે એ પ્રમાણે જવાબ મળવા માંડ્યો. અને છેલ્લે પાછી એમાં એટલે કે તમારે કોઈ યુટ્યુબના સ્પેશિયલ એક્સપર્ટના વિડીયો જોવા ન પડે, પરંતુ એ તમે છે ને જે એક્સપર્ટ કહેતા હોય ને એ પ્રકારનું જ એમાં લખાણ લખેલું આવી જાય ને ચુકાદાઓ પણ આવી જાય અંદર પાછા ટાંકેલા અને વ્યવસ્થિત રીતે આવે. એટલે એ ગૂગલ સર્ચ પણ બહુ આધુનિક થઈ ગયું, એ પણ જાણવા મળ્યું અને આ વિશે પણ ઘણું બધું જાણવા મળ્યું. પણ આ બાબતે એક વિસ્તૃત વિડીયો ઇન્શાલ્લાહ પછી ક્યારેક બનાવશું, ટાઈમ મળીએ. આભાર.